નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાત સિક્યોર ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકાના સરગવાળા ગામે શૈક્ષણિક સેવા વિકાસ સમિતિ દ્વારા તેજસ્વી તારલા નવી નિમણૂક પામેલ તથા નિવૃત્ત અધિકારી સન્માન સમારંભ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ધોળકાના સરગવાળા ગામે શૈક્ષણિક સેવા વિકાસ સમિતિ દ્વારા તેજસ્વી તારલા નવનિમણૂક પામેલા સરકારી અધિકારી સન્માન સમારંભ કાર્યક્રમનું ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારંભના મુખ્ય મહેમાન શ્રી ભોળાદ સુરાપુરા ધામથી દાનભા બાપુ પધાર્યા હતા તથા ધોળકા ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભી, શ્રી કેસી સોલંકી, પ્રોજેક્ટ મેનેજર આઈટીએલ લોથલ, શ્રી ગોવિંદભાઈ બી મકવાણા, ચેરમેન શ્રી આરોગ્ય સમિતિ ચેરમેન અમદાવાદ શ્રી ભરતભાઈ મેર, મંત્રી અમદાવાદ જિલ્લા ભાજપ શ્રી વિષ્ણુભાઈ પરમાર, પ્રમુખ શ્રી ધોળકા તાલુકા ભાજપ તથા આજુબાજુ ગામના સરપંચ શ્રી એ અને સ્કૂલના આચાર્યશ્રીએ વિશેષ હાજરી આપી હતી. આ સમિતિ મુખ્ય પ્રવૃત્તિઓ શિક્ષણ સુધારણા, કુરિવાજ સુધારણા, ઉચ્ચ શિક્ષણ મહત્વ, તેજસ્વી વિદ્યાર્થી સન્માન તથા સ્ટેશનરી સહાય, શૈક્ષણિક તાલીમ વર્ગો જેવા અનેક સામાજિક કાર્યો કરે છે. આ સમારંભમાં સરગવાળા ગામના તેજસ્વી વિદ્યાર્થીને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી તથા સરકારી નોકરી મેળવનાર યુવાનોને ટ્રોફી તથા સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ સમિતિના પ્રમુખ શ્રી લાલજીભાઈ નાગરભાઈ સોલંકી છે, જેઓ સામાજિક આગેવાન પણ છે અને આ સમિતિ દ્વારા વિદ્યાર્થીઓમાં અને યુવાનોમાં પ્રેરણા અને ઉત્સાહ વધારવાનું કામ કરે છે. સમાજમાં ચાલતા કુરિવાજો, વ્યસનો જેવા દૂષણો અટકાવવાનો પણ સંદેશ આ સમિતિ દ્વારા આપવામાં આવ્યો હતો. Reporter Ramesh Solanki, Gujarat secure news, Saragwala.
શૈક્ષણિક સેવા સમિતિના જે સારા માર્ક્સથી ઉત્તીર્ણ થયેલા અને આ ગામના ઘણા બધા લોકોએ આપણે જોયું કે સુરત, આખા ગુજરાતમાં મોટા સિટીમાં કંડક્ટરથી લઈને સારા અધિકારી તરીકેની નોકરી મેળવી છે. બધાના સન્માનના કાર્યક્રમમાં આપણને બધાના આશીર્વાદ આપવા આવેલા ભોળા સુરાપુરા ધામના પૂજ્ય દાનભા બાપુ, અમારા.